નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું હવામાન સમાચારમાં. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને આવનારી 16 કલાકની અંદર આ વાવાઝોડું ગમે ત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારો, જેમાં પોંડુચેરી, ચેન્નઈ, નાલ્લોરના વિસ્તારથી લઈને વિજયવાડાનો વિસ્તાર અને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ વાવાઝોડું ગમે ત્યારે ત્રાટકતું જોવા મળવાનું છે. વાવાઝોડું ત્રાટકવાની સાથે કયા કયા રાજ્યોમાં આંધી તુફાન વંટોળ સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. વાવાઝોડું ત્રાટકવાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર કેવા અને મોટા પલટાવ જોવા મળી શકે છે. ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને ભયંકર માવઠા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે? સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે શું નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે? ગુજરાતની અંદર આવનાર 5 દિવસની અંદર કેવું વાતાવરણ જોવા મળશે ને કયા કયા વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ કેવું જોવા મળશે, સાથે જ હવે વાવાઝોડાની દિશા કઈ તરફની દર્શાવવામાં આવી છે અને આગામી દિવસોની અંદર કયા વિસ્તારોની અંદર ભયંકર અસર જોવા મળશે, સાથે જ નવી નવી સિસ્ટમો કયા કયા વિસ્તારોમાં સક્રિય બનતી જોવા મળી રહી છે અને આવનાર દિવસોની અંદર આ સિસ્ટમના કારણે ભારતના કયા કયા રાજ્યોની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે અતિ ભયંકર અસરો જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત વિગતસર માહિતી આપણે મેળવવાના છીએ. તો જાણી લો મિત્રો, અત્યારે બંગાળની ખાડીનું વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને ભયંકર બનીને દરિયાઈ કાંઠાની અંદર વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ અને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડી અત્યારે બગડી હોય તેમ ભયંકર આંધી તુફાન વંટોળ જેવો માહોલ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સાથે જ તોફાની પવનોની અવર જવરને લઈને આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. 170થી લઈને 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારે દિશાઓમાંથી તોફાની પવનની ગતિવિધિ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં વધી રહેલી જોવા મળી રહી છે અને જેની સીધી અસર અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનની ઝડપ અત્યારે વધતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા અત્યારે 70થી લઈને 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર પણ તોફાની પવન સતત ફૂંકાતો જોવા મળી રહ્યો છે.
આવનાર 16 કલાકની અંદર વાવાઝોડું દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાવાના કારણે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. સાથે જ વિયેતનામ આજુબાજુના દેશોની અંદર પણ ભયંકરથી લઈને અતિ તોફાની ખુખાર અને અતિ તબાહી મચાવનારું નવું વાવાઝોડું પણ તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આમ અત્યારે એક વાવાઝોડું બંગાળની ખાડીમાં અને બીજું વાવાઝોડું વિયેતનામના દેશોની અંદર દરિયાની અંદર હાહાકાર મચાવીને હવે ટકરાવા માટેની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. અને બે બે વાવાઝોડાની અસરને લઈને દરિયાની અંદર એટલે કે બંગાળની ખાડીથી અરબ સાગરના દરિયાઈ વિસ્તારોમાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે, જેની અસર દરિયામાંથી હવે જમીન તરફ આગળ વધીને ભારતના અનેક રાજ્યોની અંદર ભારે નુકસાન પહોંચાડી રહેલી જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર મોટા પલટાવ આવવાને કારણે ગુજરાતનું હવામાન પણ ધીમે ધીમે પલટાતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં મોટા પલટાવ સાથે ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોવાના કારણે બોટાદના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર ગઢડાની સાથે બરવાળા, ભાવનગર, સોનગઢના દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ખડસલિયાના દરિયા કિનારાના પંથકથી તળાજા, પાલીતાણા, અમરેલી, કુંડલાના વિસ્તારોની અંદર, મહુવાના વિસ્તારથી રાજુલા, તુલસીશ્યામ, ધારી, વિસાવદર, ઉનાના વિસ્તારોમાં, કોડીનારથી લઈને વેરાવળ, માંગરોળના દરિયાઈ કાંઠાના પંથકોની અંદર, કડાચના વિસ્તારથી કેશોદ, વિસાવદર, ધારી, બગસરા, જુનાગઢ, જેતપુર, ઉપલેટા, કુતિયાણાથી લઈને પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ભયંકર ઠંડીની સાથે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી શકે છે. ભાણવડ, ચીખલી, ભાટિયા, ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી, કાલાવડના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ઓખા બંદરના વિસ્તારથી જામનગરના જિલ્લાની અંદર રાજકોટ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારોથી, જસદણના વિસ્તારથી લઈને મોરબી અને સુરેન્દ્રનગર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અનેક જિલ્લા, અનેક તાલુકા અને અનેક ગામડાની અંદર ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળશે અને આજથી તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી હોય તેમ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો તોફાની પવન ગુજરાત ઉપર ભયંકરથી લઈને અતિ તીવ્ર અસર વર્તાવતો ગુજરાતમાં જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજથી ભયંકર ઠંડી વધતી જોવા મળી શકે છે અને ડિસેમ્બર મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર તોફાની પવન સાથે માવઠું ભયંકર આકરું બનીને ગુજરાત ઉપર વરસાદ વિખેરતું જોવા મળી શકે છે.
સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને અત્યારે સુવાળી, ડુમસ બીચના દરિયા કિનારાના વિસ્તારોમાં તોફાની પવનની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે બિલીમોરાના વિસ્તારોથી લઈને વનસાડાનો વિસ્તાર, સાપુતારા, આહવાથી લઈને વાપી, વલસાડના દરિયાઈ કિનારાના દક્ષિણી ગુજરાતના પંથકોની અંદર, નવસારી, તાપી, ડાંગના વિસ્તારથી બારડોલી, વ્યારા, સુરતના પંથકોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના પંથકોમાં, સાથે જ સિનોરનો વિસ્તાર, કરજણના વિસ્તારની અંદર ને જાંબુસરના વિસ્તારોમાં, આમ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાઈને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની અસર વધતી હોવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પણ હવેથી કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વધતું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોમાં પણ તોફાની પવન સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. આમ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવ સાથે ઠંડીનો ચમકારો વધતો હોવાના કારણે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરા, ગોધરાની સાથે બોડેલી, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન પંથકોની અંદર 16 ડિગ્રી સેલ્સિયસથી લઈને 17 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર ઠંડીનું માહોલ અત્યારે સર્જાતો જોવા મળી રહ્યો છે અને જેમાં પણ બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલા વાવાઝોડાને લઈને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર માવઠાનો મોટો ખતરો અને મોટું સંકટ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મંડરાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી પણ ભેજયુક્ત અને તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર અવારનવાર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ભયંકર તોફાની પવનની ગતિવિધિ ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. અને નવી આગાહી પ્રમાણે, આંબાલાલની આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર ઠંડીના જોરની અંદર વધારા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઠંડીનો પારો વધતો જોવા મળશે. લખપત, નળિયા, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવીને બાડેલીના કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને કચ્છનું વાતાવરણ પણ બદલાતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ સિસ્ટમની અસરોને લઈને સિસ્ટમનો શિયર ઝોન અને સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થતી હોવાના કારણે આગામી 24 કલાકની અંદર 16 કલાક અતિ ભયંકર ગુજરાતમાં સાબિત થતી જોવા મળી શકે છે અને જેમ જેમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડું દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ તમે જોઈ શકો છો કે જેની સીધી અસર ગુજરાત ઉપર પણ વધતી જોવા મળવાની છે. આમ રાજ્યના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવવાની સાથે વાદળોના ઝુંડ ગુજરાતમાં ઘેરાતા જોવા મળશે અને વાદળોના ઝુંડની કારણે ગુજરાતનું વાતાવરણ પણ સતત પલટાતું હોય તેમાં આજથી લઈને આવનાર 3 દિવસની અંદર ભયંકર આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં ઠંડીનો પારો ગગડતો જોવા મળશે અને ઠંડીની સાથે માવઠાનું મોટું સંકટ અને કમોસમી વરસાદની મોટી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે અને આવતીકાલ દરમિયાન વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકીને ભયંકર આંધી, તુફાન, વંટોળ સાથે વરસાદ ભૂક્કા બોલાવતું હોય તેમ દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોમાં વરસાદ તબાહી મચાવતો જોવા મળી શકે છે.